સમાચારોમાં આગળ વાત કરીએ તો સુરતના કતારગામ વિસ્તારમાંથી બાળકીને ત્યજી દેવાની ઘટના સામે આવી છે. મહત્વનું છે કે માનવતાને શર્મસાર કરતી આ ઘટના પ્રકાશમાં આવી છે. સુરતના કતારગામમાં ત્યજી દીધેલી નવજાત બાળકી મળી આવતા ચકચાર મચી ગઈ છે. કતારગામ સ્થિત બાળ આશ્રમ રોડ પર બાળકી મળી આવી છે. બાળકીનો રડવાનો અવાજ આવતા રાહદારીની નજર પડી હતી અને તેમણે એકસો આઠને જાણ કરી હતી. ત્યારબાદ એકસો આઠ થકી બાળકીને સિવિલ હોસ્પિટલ સારવાર અર્થે લઈ જવાઈ હતી અને જ્યાં બાળકીને આઈસીયુમાં દાખલ કરવામાં આવી છે.
અહીંયા સુરત સિવિલમાં સવારે એકસો આઠવાળા એક નવજાત બાળકીને લઈને આવેલા હતા, જે કતારગામ બાળાશ્રમ પાસેથી મળી આવેલ હતી. બાળકીની સ્થિતિ હાલ સ્ટેબલ છે અને એને આગળ વધુ સારવાર માટે એનઆઈસીયુમાં મોકલવામાં આવી છે અને કતારગામ પોલીસને જાણ કરવામાં આવેલ છે. બાળકીને અત્યારની સ્થિતિ તો સારી છે, વધુ સારવાર માટે.